નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે વ્યારા ખાતે પોસ્ટ ગ્રેજ્યુએશન માટેની જે સ્કોલરશીપ સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે એને લઈ યુવા અને ભણતા વિદ્યાર્થીઓમાં ખૂબ મોટો આક્રોશ છે, જેને લઈ ધારાસભ્ય અનંત પટેલ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કલેક્ટર ઓફિસે જઈ તે આવેદનપત્ર આપવામાં આવશે કે જે રીતની પોસ્ટ ગ્રેજ્યુએશન સ્કોલરશીપ બંધ કરવામાં આવી છે એના માટેની આ જે રેલી તમે જોઈ શકો છો એ રેલી ખૂબ મોટી અને વિશાળ છે. જે વિશાળ રેલી છે, જનમેદની છે, જેમાં હજારો બાળકો આજે રેલીમાં ઉમટી પડ્યા છે, કારણ કે આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારના બાળકોને સ્કોલરશીપ થકી ભણવામાં ખૂબ મોટી મદદરૂપ થતી હોય છે અને એ જ સ્કોલરશીપ સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે અને એ જ સ્કોલરશીપને લઈ આજે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા બાળકોના હિતમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ રેલી અત્યારે જઈ રહી છે. ત્યારે ધારાસભ્ય અનંત પટેલ આપણી સાથે છે. આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરવાની કોશિશ કરીએ. ધારાસભ્ય અનંત પટેલ એના માટે શું કહે છે?
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરવાના માટે આજે વિદ્યાર્થીઓની સાથે, આદિવાસી સમાજની સાથે, યુસુફભાઈ ગામિત અને આગેવાનોની સાથે રેલી કરીને આવેદનપત્ર આપીને ચેતવણી આપવાના છે કે પાછી શિષ્યવૃત્તિ પુનઃ બહાલ ન કરે તો અમે આના કરતા વધારે ઉગ્ર આંદોલન કરીશું.
અનંતભાઈ, જ્યારે સરકારને સરકારને ખબર જ છે કે આદિવાસી વિસ્તાર છે, બાળકોને એ સ્કોલરશીપ થકી ભણવામાં ખૂબ મોટી મદદરૂપ થતી હોય છે, કારણ કે સ્કોલરશીપના અભાવના કારણે ઘણા બાળકો શાળા છોડી દે છે, તો એના માટે તમે શું કહેશો?
વિદ્યાર્થીઓ સ્કોલરશીપના અભાવે શાળા છોડી દે છે, કારણ કે આદિવાસી વિદ્યાર્થીઓ આર્થિક રીતે સદ્ધર હોતા નથી, વાલી સદ્ધર હોતા નથી. એટલા જ માટે ખાસ કરીને આ શિષ્યવૃત્તિ, આ ફ્રીશીપ કાર્ડ પુનઃ બહાલ કરવા જોઈએ.
આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરી અને એણે અમને કહ્યું કે વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ છે એ પુનઃ બહાલ થાય એના માટેની જ આ રેલી છે અને એના માટે જ આ પ્રયાસ કરે છે. આપણી સાથે યુસુફ યુસુફભાઈ, આજે સ્કોલરશીપ બંધ કરી છે તો સરકારનું કોઈ પૂર્વ આયોજિત કાવતરું લાગે છે કે જેથી બાળકોને જે ભણવામાં હેલ્પ હતી?
આદિવાસી સમાજના બાળકો શિક્ષણથી વંચિત રહે એના માટે સરકારે જાણી જોઈને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે. આખા ગુજરાતમાં સાઠ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે, ત્યારે આજે અમે રસ્તા પર ઉતર્યા છે અને સરકારને અમે એ જ કહેવા માંગીએ છીએ કે આવનાર છવ્વીસમી તારીખે તાપી જિલ્લામાં રાજ્ય કક્ષાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી છે, તો અમે સીએમને મળવાનો સમય માંગવાના છે અને અમારા જે હજારો વિદ્યાર્થીઓને અન્યાય થાય છે એના નિરાકરણ માટે અમે રજૂઆત કરવાના છે.
અત્યારે આપણે યુસુફભાઈ સાથે વાત કરીને યુસુફભાઈએ આપણને એ જ કહ્યું છે કે આગામી છવ્વીસ તારીખે રાજ્ય કક્ષાનો છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ જે થાય છે એમાં પણ કંઈક મોટી વાત થવાની જઈ રહ્યા એવા એંધાણો લાગી રહ્યા છે.
સરકાર કે દલાલો કો, સરકાર કે દલાલો કો, હોશ में आओ, होश में आओ, होश में आओ, होश में आओ।
સરકાર દ્વારા આદિવાસી અને એસસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના વિરોધમાં આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે બિરસા મુંડા સર્કલથી કલેક્ટર સેવા સદન સુધી રેલી કાઢી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. એક જ માંગણી અમે કરી છે કે બે હજાર દસથી જે વેકન્ટ કોટાની શિષ્યવૃત્તિ જે મળતી હતી આદિવાસી અને એસસી સમાજના વિદ્યાર્થીઓને ચાલી ચાલુ કરવામાં આવે. અહીંના આદિ આદિવાસી સમાજના આગેવાન યુસુફભાઈ, પુનાજીભાઈ તેમજ જીમી ગામિત તેમજ અન્ય યુવા સાથી મિત્રોની સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની આ માંગ છે. જો અમારી માંગ ન સ્વીકારવામાં આવશે તો છવ્વીસમી તારીખનો મુખ્યમંત્રીનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં અમારા વિદ્યાર્થીઓ સહપરિવાર પહોંચશે અને પોતાની માંગણી અને લાગણીની વાતો કરશે.
આનંદભાઈ, મુદ્દા યુનિવર્સિટીમાં આદિવાસી અનામતની સીટ નથી આપવામાં આવી છે, ભરતી કરવામાં આવી છે, એ બાબતે?
સત્તર તારીખે સત્તરમી જાન્યુઆરીએ જે જાહેરાત કરવામાં આવી એ જાહેરાતમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં એક પણ એસટી કેન્ડિડેટને સ્થાન આપવામાં આવ્યું નથી. અમે એનો પણ વિરોધ કરીએ છીએ, પરંતુ સરકાર ધીમે ધીમે આદિવાસીનું પત્તું દરેક વસ્તુમાંથી કાઢી નાખવા માંગે છે અને આદિવાસી સમાજને અંધાર યુગમાં મોકલી દેવા માંગે છે એવું લાગે છે. વિદ્યાર્થીઓને જે કષ્ટ થાય છે, શિષ્યવૃત્તિના કારણે ભણી રહ્યા છે, એની શિષ્યવૃત્તિ કાપીને એને ફરી પાછા અભણ, અશિક્ષિત અને વ્યવસાય વગરના રાખવા માંગે છે.
દ્વારા ઉદ્યોગપતિઓના હજારો કરોડ રૂપિયા માફ કરી દેવામાં આવે છે અને અમારા આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ જ્યારે શિક્ષણ માટે આગળ વધી રહ્યા છે ત્યારે એમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. એના માટે આજે અમે હજારો વિદ્યાર્થીઓ સાથે રસ્તા પર ઉતર્યા છે અને સરકારને એક જ વાત કહેવા માંગીએ છીએ કે અમારી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ તમે ચાલુ કરો. અને આજે કલેક્ટરશ્રીને પણ કહેવાના છે કે છવ્વીસમી જાન્યુઆરીએ મુખ્યમંત્રી બાજીપુરા ખાતે તાપી જિલ્લામાં આવી રહ્યા છે, ત્યારે અમે એમને પૂછવા માટે જવાના છે કે તમે અમારા ભણતર સાથે ચેડા કેમ કરી રહ્યા છો? ભવિષ્યમાં એકલવ્યનો જે રીતે અંગૂઠો કાપી લેવામાં આવ્યો હતો એવી રીતે આદિવાસી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ વંચિત રાખીને એમને શિક્ષણથી દૂર કરવા માંગે છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.